જય ગજાનંદ, જય માતાજી. તમને એવું લાગે છે કે તમને કોઈએ બાંધી લીધા છે, તમારા ધંધાને કોઈએ બાંધી લીધો છે, તમારા ધંધાનું બંધન થઈ ગયું છે, એકાએક તમારા ધંધાની અંદર તમારે પડતી આવી ગઈ છે, એકાએક ધંધાના જે કાંઈ પણ નિર્ણયો તમે લ્યો છો એ નિર્ણયો અવળા પડે છે અને એમાં તમને નુકસાની થાય છે, તો તમારા માટે આ પ્રયોગ ઉત્તમ છે. આ પ્રયોગ તમારે જરૂરથી કરવો જોઈએ. કયો પ્રયોગ છે જે તમારા કિસ્મતના બંધ તાળાને ખોલી દેશે અને તમારા ધંધા રોજગારની અંદર તમે પ્રગતિ કરી શકશો, તમને મનની શાંતિ પણ મળશે અને તમારી અંદર આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. તો શું કરવાનું છે જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમને એમ લાગતું હોય કે તમારી ઉપર કોઈ પણ મલિન વસ્તુની અસર છે કે તમારા ઘરની અંદર નકારાત્મકતા છે, તો તમારે રોજે સંધ્યાના સમયે તમારા ઘરની અંદર બેસીને દક્ષિણ મુખે એકવીસ વખત એક લીંબુ લઈ ઓમ રીમ ભૈરવાય નમઃ, ઓમ રીમ ભૈરવાય નમઃ ક્લોકવાઇઝ તમારા માથા ઉપરથી એકવીસ વખત ઉતારીને તમારા ઘરની બહાર નીકળીને તમારે ડાબા પગની પાની ત્રણ વખત જમીન ઉપર પછાડવી જોઈએ અને ઓમ રીમ ભૈરવાય નમઃ, ઓમ રીમ ભૈરવાય નમઃ આ મંત્ર ત્રણ વખત બોલવો જોઈએ. પછી પાછું જોયા વગર તમારે ચાર રસ્તે જવાનું છે અને એ લીંબુ તમારે ત્યાં ફેંકી દેવાનું છે. આવું તમારે એકવીસ દિવસ સુધી કરવાનું છે. આ એકવીસ દિવસની અંદર જ તમને એનું રિઝલ્ટ તમારી સામે દેખાવા લાગશે અને આ એકવીસ દિવસમાં જ તમારા ધંધા રોજગાર, તમારા વ્યવસાયની અંદર તમે પ્રગતિશીલ બનવા લાગશો અને તમારી અંદર એક અનોખો આત્મવિશ્વાસ આવી જશે. તો આ પ્રયોગ જરૂરથી કરવો. જય ગજાનન, જય માતાજી.